સુરત જિલ્લા કોંગ્રેસ દ્વારા ખાડાપૂરો અભિયાન હાથ ધરાયું. કામરેજમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા જાતે જ ખાડાપૂરી તંત્રને જગાડવાનો પ્રયત્ન કરાયો. કામરેજ વિસ્તારમાં ઠેર ઠેર મસમોટા ખાડા પડ્યા છે. ખાડા રાજથી વાહન ચાલકો અત્યંત પરેશાનીનો સામનો કરી રહ્યા છે. અનેક વખતની રજૂઆત બાદ પણ તંત્ર દ્વારા કોઈ કામગીરી નહીં કરવાનો કોંગ્રેસે આક્ષેપ મૂક્યો. મનપાએ કામગીરી ન કરતા કોંગ્રેસ કાર્યકરોએ સ્વખર્ચે રોડના ખાડા પૂરીને વિરોધ દર્શાવ્યો. વિરોધ પ્રદર્શનમાં સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભ્રષ્ટાચારના કારણે બિસ્માર બનેલા રોડ હોય, બિસ્માર પડેલા જે બ્રિજો છે એને ઉજાગર કરવા માટે વિદ્યાર્થીઓ પરેશાન છે. નાની નાની સ્કૂટી અને બાઇક લઈને નીકળનારા તમામ પરેશાન છે. એમના પ્રશ્નોને ઉજાગર કરવા માટે આ એક કાર્યક્રમ આપ્યો હતો.
ટૂંક સમયમાં જો આ ખાડા ભાજપના શાસન દ્વારા પૂરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અંદર અંદર એ લોકોના શાસકના લોકો અંદર અંદરના ઝઘડા, એ લોકોને કામ કરવા દેતા નથી એકબીજાને, અને કામ કરવું નથી. અમુક લોકોએ તો ખાલી ફોટાની શોબાજી કરવી છે.
દાહોદ જિલ્લામાં અપૂરતા ખાતરને પગલે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ચોમાસાની સિઝનમાં ખેડૂતોએ ખરીફ પાકોનું વાવેતર કર્યું હતું.
તું તારે લઈ લે વિડીયો કે
વાવેતર બાદ હવે ખાતર મૂકવાનો વારો આવ્યો છે. પાક તૈયાર થવાની આરે છે ત્યારે દાહોદ જિલ્લામાં ખાતરની અછત સર્જાઈ છે. જો સમયસર ખાતર નહીં મૂકવામાં આવે તો પાક નિષ્ફળ જાય તેમ છે. પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર પર છેલ્લા કેટલાક દિવસોથી ખાતર માટે લાંબી કતારો લાગે છે. ખાતર લેવા આવેલ ખેડૂતોએ News18 ગુજરાતીને પોતાની વેદના જણાવી હતી.
ખાતર નથી મળતો એને હારો પીડા થઈ રહી છે ભાઈ. આજુબાજુમાં ગાડીઓ ઉતરે એમ કે તે ત્યાં 500 500 રૂપિયા લે, તે 500 રૂપિયા મૂળ લઈને આવ્યા હોય ઓછા મળે એમ કરી. અહીં 270 વતાડે ભાવ, સરકારી ભાવ 280 નો, તે ઠેકે આવે ત્યારે આ તમારો ભાવ લે એમ કે આમાં.
અને ખેતી કરવાની 300 રૂપિયા દાહડી આલવાની, એમ મજૂરોને આલવાની, 1000 રૂપિયાની મૂળમાં કે ઓરવાની, બસ બે ત્રણ ખેત ત્રણ ચાર પાંચ થેલીઓ લઈ જવાની હોય તો એમાં બધે ખેતી વગાડવાની, તો પછી કમાઈને છોકરાને ખવાડવાનું. હું
અને માર્કેટને કે આજુબાજુ ઓરાને ને પ્રાઇવેટ વાળાને બંધ કરી દો તો જ ખાતર મળે, નહીં તો આમથી કઈથી મળે? લોકો 300 રૂપિયા લે અને 600 રૂપિયા એમ કહેતા, પછી ભાડું કઈથી લાવવાનું અને ખાતર કઈથી ઠેલી એક માણસ લે.
તું તારે લઈ લે વિડીયો કે.
નવાગામ ખાતે ખાતરની કાળાબજારી ચાલી રહી હતી. ખેડૂતોની મજબૂરીનો ફાયદો ઉઠાવી અમુક લોકો દ્વારા 270 રૂપિયા મળતી ખાતરની થેલી 400થી 600 રૂપિયા સુધીમાં વેચી રહ્યા હતા. જે બાબતમાં News18 Gujarati દ્વારા જિલ્લા વિસ્તરણ અધિકારીને માહિતી આપી કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. દાહોદ જિલ્લામાં 5 લોકો સામે કાળાબજારીની ફરિયાદ નોંધાઈ છે.
યુરિયાની આપણને 2 દિવસમાં આપવાની ખાતરી આપી છે અને આવશે ઇફકો યુરિયાની રેક ગોધરા ખાતેથી તથા આઈપીએલનું પોર્ટ પાસેથી પણ આવતીકાલથી ખાતર આવવાનું શરૂઆત કરવાનું છે. તે આપણા જે ખાસ સેન્ટરો છે, દાહોદ, લીંબડી અને જે માંગણીવાળા સેન્ટરો છે એમને પ્રાયોરિટી આપવામાં આવી છે.
રોકાઈશું એક નાનકડા વિરામ માટે, આપ જોતા રહો News18 Gujarati.
લાંબા વિરામ બાદ ફરી એકવાર valsad જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. સવારથી જ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ હતું અને બપોરે વાપી અને આસપાસના વિસ્તારમાં થોડા સમય સુધી ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે વાપીના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. તો જિલ્લાના અન્ય તાલુકા ધરમપુર, કપરાડા, ઉમરગામ, પારડી અને valsad તાલુકામાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટો છવાયો વરસાદ વરસ્યો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક ફેલાતા લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી, તો રોડ પર પાણી વહેતા થતા વાહન ચાલકોને ભારે હાલાકી થઈ. સુરેન્દ્રનગરના લોકોને સિંચાઈની અને પીવાના પાણીની સમસ્યા નહીં થાય. સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ 95% ભરાઈ જતા તંત્ર એલર્ટ થયું છે. ધોળીધજા ડેમ ગમે ત્યારે ઓવરફ્લો થઈ શકે છે. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા લોકોને નદીના પટમાં ન જવા સૂચના અપાઈ છે. રતનપર, જોરાવરનગર, વઢવાણ, મેમકા, ભડિયાદ સહિતના ગામના લોકોને સતર્ક રહેવા સૂચના અપાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદ થતા ધોળીધજા ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ છે. સુરેન્દ્રનગર શહેરમાં આવેલો ધોળીધજા ડેમ 95% ભરાતા ખેડૂતો ખુશ થયા. નર્મદાના પાણીનો પ્રવાહ વધતા ડેમ વગર વરસાદે ઓવરફ્લો થવાની શક્યતા છે. કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં સતત બીજા દિવસે ગુજરાતમાં પડઘા પડ્યા. તબીબોએ સમર્થન આપ્યું છે. હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ બંધ રાખવામાં આવી. ahmedabad ના તબીબો પણ હડતાળ પર ઉતર્યા. મેડિકલ કોલેજની ઓપીડી બંધ રહી. સાથે જ મેડિકલ એસોસિએશનથી ઇન્કમટેક્સ સુધી રેલી યોજી. આઈએમએ સાથે સંકળાયેલી હોસ્પિટલ, સબ સેન્ટર અને ક્લિનિક સવારથી બંધ રહ્યા. સુરતના રસ્તાઓ પર તબીબોએ હલ્લાબોલ કર્યો. સુરતના રસ્તાઓ પર 600થી વધુ તબીબો ઉતરીને વિરોધ પ્રદર્શન કર્યું. મેડિકલ એસોસિએશન પણ હડતાળમાં જોડાયું. મેડિકલ એસોસિએશને સુરતમાં રેલી યોજી. સુરતમાં કલેક્ટર કચેરી બહાર ડોક્ટરોએ નારી શક્તિ જિંદાબાદ, તાનાશાહી નહીં ચલેગી નહીં ચલેગીના નારેબાજી કરી અને કલેક્ટરને બોલાવોના નારા લગાવ્યા. સુરત કલેક્ટરે કચેરી બહાર નીચે આવીને આવેદનપત્ર સ્વીકાર્યું. રાજકોટના તબીબોએ પણ રોષ પ્રગટ કર્યો. ખાનગી હોસ્પિટલના તબીબો પણ હડતાળમાં જોડાયા. તબીબોએ ઓપીડી બંધ રાખી વિરોધ નોંધાવ્યો. પીડીયુ કોલેજથી ડોક્ટરોએ રેલી કાઢી. તબીબોની સુરક્ષાને લઈને કાયદો ઘડવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. bhavnagar મેડિકલ કોલેજના તમામ રેસિડેન્ટ અને ઇન્ટર્ન તબીબોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. તબીબોએ સરટી હોસ્પિટલ કેમ્પસ ખાતેથી કલેક્ટર કચેરી સુધીની રેલી યોજી ઘટનાનો વિરોધ કર્યો. તબીબોએ હાથમાં વિવિધ બેનર્સ અને સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી. આઈએમએ મોરબી સાથે જોડાયેલા ડોક્ટર્સ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. મોરબી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
કોલકાતામાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના બનાવના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, જેના સમર્થનમાં અમરેલીની શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટર્સે કેન્ડલ માર્ચ યોજી હતી. ઇન્ટર્ન તબીબો જ્યારે અમરેલીના રાજકમલ ચોકમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે ડોક્ટર ગોવિંદ ગજેરા ત્યાં આવ્યા હતા અને જાહેરમાં પોતાનું લાયસન્સવાળું હથિયાર કાઢી ડોક્ટર્સને પોતાની સુરક્ષા માટે હથિયાર વસાવવાની અપીલ કરી હતી. આ ઘટનામાં શરતોનો ભંગ કરવા બદલ પોલીસે ડોક્ટર ગજેરા સામે ગુનો નોંધ્યો. કેન્ડલ માર્ચમાં રિવોલ્વર કાઢવાનો વિડીયો વાયરલ થતા અમરેલીના એસપીએ તપાસના આદેશ આપ્યા. અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ડોક્ટર જીજે ગજેરા સામે ગુનો નોંધાયો. સમગ્ર મામલે અમરેલીના DY.
Welcome back. Aravalli જિલ્લામાં ખેડૂતોએ 80,000 હેક્ટરથી વધુ જમીનમાં મગફળીના પાકનું વાવેતર કર્યું છે. પહેલા વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોએ મગફળીના પાકનું વાવેતર કર્યું, પરંતુ હાલ અરવલ્લી જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતો પરેશાન થયા છે. સતત વાતાવરણ બદલાતા મગફળીના પાકમાં ઈયળ અને ડોળ તેમજ કાળી ફૂગ નામનો રોગ આવ્યો છે. આ રોગ આવતા ખેડૂતોનો મગફળીનો પાક મૂળમાંથી સુકાઈ જાય છે. ખેડૂતોએ રાસાયણિક ખાતર તેમજ દવાનો છંટકાવ કર્યો, પરંતુ આ રોગ ઉપર નિયંત્રણ આવતું નથી. ખેડૂતોને વીઘા દીઠ 30થી 40% નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે.
મગફળીના પાકમાં જીવાત પડી ગઈ છે. ડોળ તથા ઈયળનું વાતાવરણ વધારે છે. લોકો ખેડૂતો દવાઓ બહુ વાપરે છે પણ કંઈ રિઝલ્ટ મળતું નથી, એટલે ખરેખર 60થી 70% નુકસાન છે મગફળીવાળા ખેડૂતોનું.
મગફળીનો પાક મેં કર્યો છે, 30-35 વીઘા કર્યો છે. એના અંદર ફૂગનું પ્રમાણ પુષ્કળ છે અને ઈયળ પણ છે અને કાળી ફૂગ પણ છે અને ડોર પુષ્કળ છે, એટલે કોઈ અટકાવ નથી. દવાનો છંટકાવ કર્યો છે છતાં કોઈ અટકાવ નથી અને નુકસાન પુષ્કળ પ્રમાણ મગફળીના પાકના અંદર છે.
અરવલ્લી જિલ્લામાં ચોમાસુ સિઝનમાં સૌથી વધુ વાવેતર મગફળીનું કરવામાં આવ્યું છે, જે ખેડૂતોની આજીવિકા રહેલી છે કે સૌથી વધુ વાવેતર તેઓ મગફળીમાંથી લેતા હોય છે. 80,000 હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું. વરસાદની અનિયમિતતા વચ્ચે દ્રશ્યો ચોંકાવનારા સામે આવી રહ્યા છે, કારણ કે મોડાસાના ટીંટોઈ ગામ પર આપણે ઊભા છીએ. પણ આપ દ્રશ્યો તમને બતાવીશ કે મગફળીનો જે પાક છે તેમાં ફૂગ આવવાના કારણે આ પ્રકારે કાળો પડી ગયો છે. એટલે કે જે પ્રકારની સ્થિતિ થઈ છે, જે લીલાછમ દેખાતા જે ખેતરો હતા તે હવે ક્યાંક ને ક્યાંક આ પ્રકારે જ કાડા જોવા મળી રહ્યા છે. આ જોઈ શકો છો આ છોડની શું હાલત થઈ છે. છોડની જે પ્રકારે હાલત થઈ છે આ જોઈ શકાય છે કે આ પ્રકારે મગફળીમાં ફૂગ આવી જાય છે, તેનો વિકાસ અટકી જતો હોય છે. ત્યારે મહા મહેનતથી પકવેલી જે આ મગફળી છે તેને બચાવવાનો મરણીય પ્રયાસ.